હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. હવાર હવારના પોરમાં આવી ગયા આપણે કાલની બચેલી ગુંદરીને પાણી પાવા, કેમ કે કાલે ચાર પાંચ ક્યારે આપણે પાયા વિનાના વયા ગયા હતા, કેમ કે આપણા છોટુ મદનભાઈને લાગતી હતી ટાઈટ અને નીકળી ગયા હતા ઘર ભેગા. તો હવે આજે તો પાવા જ જોશે, કાલે પાયા નહીં તો. ગુંદરી પાવા આવી ગયા અહીં. અને પછી મેં આ પાવડાને ગોળ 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 એવો ફેરવ્યો, એવો ફેરવ્યો ને તો બધી ગુંદરી પાઈ દીધી. ને ગુંદરી પાઈને હું નીકળી ગયો છું ગાડી લઈને હમણાં બંધ કરવા. અને બંધ કરીને આપણે જોઈએ વાયમાં પાણી હશે તો ચણામાં પણ પાણી દેવાનું છે. તમે માર્ગ જોઈ શકો છો, આમાં આ પર્સનલ મારો ખુદનો માર્ગ છે, કેમ કે આ માર્ગમાં મારી ગાડી સિવાય કોઈની ગાડી હાલતી જ નથી. તમને આ રસ્તો જોઈને એવો અંદાજો આવી ગયો હશે કે આ રસ્તાના પેટનો જ રસ્તો નથી. જોઈ શકો છો, આમાં કોઈકે મારી આંગળી કરવા માટે રસ્તામાં પાણો પણ ઊભો કરી દીધો છે. અને આપણે આ ત્રણ ભૂંગળા જો ચણામાં પાણી વારવાનું થાય તો જે લાઈનના કટકા છે દરાની મોટરના, એ લઈને હલાડવા જવા જોઈએ, કેમ કે ઉપલે હેઠેથી આપણે એ લઈને અહીંયા આવી ગયા હતા. થોડાક કટકા ઓછા પડે છે, આપણે લેવા જોઈએ વેચાતા, એ તો લઈ લેશું ચણા થશે પછી. અને પાવડો પણ ભેગો હતો, ગાડીને પાવડો મૂકીને હવે જાઉં હું મોટર બંધ કરવા. મોટર બંધ કરીને જોઈએ આપણે. આમ તો પહેલાં આપણે પાણી જ ચેક કરી લઈએ વાયમાં કેટલું પાણી છે, પછી મોટર બંધ કરી. એટલે પાણી તો હજી છે ઘણું બધું. તો હવે આપણે મોટર બંધ કરી અને ઓલા ભૂંગળા લેવા જઈ. ને હું ગાડી તો અહીંયા જ મૂકી દીધી, પણ ભૂંગળા લેવા જતો તો ખંભે પાવડો હતો, એટલે આમ મસ્ત સીન આવતો હતો પડછાયામાં. તો મેં કીધું કેમ નહીં આ વીડિયો ઉતાર લઉં, મસ્ત શોર્ટ્સ વીડિયો બની જશે. અને પાવડો મસ્ત ભેગો હતો. હવે પાવડાને સાઈડમાં મૂકીને આપણે ચાપડા કાઢવા માંડ્યા, કેમ કે પાણી તો હતું એટલે ચણામાં પાણી વારવું જ જોશે. તો ત્રણેય ભૂંગળા કાઢી લઈએ અને લઈ જઈએ આપણે ઉપર. ને આ છેલ્લો ચાપડો છે, આ ચાપડો કાઢી અને નીકળી જઈએ. ત્રણેય કટકા ભેગા કરી દીધા છે. હવે આપણે છોટુની વાટ જોઈએ, છોટું આવે એટલે નીકળીએ. ત્રણે ત્રણ કટકા લઈને નીકળી ગયા. આ કટકાને લઈને જવાના છે છેક આ ચણા છે ને, ચણાને ઉપલે હેઠે જોઈ શકો છો. આ ચણાના સામેના હેઠે ત્યાં લઈને જવાના છે, ત્યાં બધા સલાડી દેશું. કટકા હલાડી દીધા. અને હવે આપણે આ ગુંદરીમાં પાવા તો આ જે ચણા અને બીજું ખેતર એની વચ્ચે જે લાઈન આવે છે એ લાઈનને આ બાજુ મેળવવી જોશે. અંદાજિત 5-6 કટકા છે અને આ લાઈનમાં પાણી પણ ભર્યું હશે ને આપણે તરસ એકદમ જોરદાર લાગી છે. આપણે એને હાંડો છટકાવી અને પાણી બાણી પી લઈએ એટલે લાઈન પણ ખાલી થઈ જાય, કેમ કે આપણે આ કટકા ફેરવવા જોશે, આથમણી બાજુથી ઉગમણી બાજુ નાખવા જોશે. 5-6 કટકા છે એ, કેમ કે ચણામાં પાણી લઈ જવું જોઈએ. ચણા આપણા છે ઉગમણી બાજુ.
પાણી પી લઈએ હાથ બાથ ધોઈને. જોઈ શકો છો ઓલા કટકામાં પણ પાણી ભર્યું, કેમ કે આપણે હમણાં જ જુવારમાંથી પાણી પાઈને મોટર બંધ કરીને તો લાઈનમાં પાણી ભર્યું છે. લાઈન ખાલી થઈ જવા દઈ અને કટકા હારી લઈ. ઓલો તો મીંડો હારવા, જોઈ શકો છો એક કટકો ઉપાડીને જાય છે. આપણે એવું કાંઈ એક એક કટકો કરીને હારવા નથી, આપણે આ ત્રણ કટકા ભેગા લઈને જવા છે. એટલે આ ત્રણે ત્રણ પહેલાં આ બાજુ ખેંચી લઈ અને પછી ઉપરથી અપડી અને નીકળી જશું, ડાયરેક્ટ ગોલાઈ માર લેશું. બીજું શું હોય, ફટાફટ એકદમ घंटों का काम મિનિટોં में कर देंगे हम लोग, ઠીક હે ના? તો બસ હવે આ લઈને જઈએ છીએ. તો ખરેખર આવું કામ કરતાં કરતાં મને એવું દેખાય છે કે આ મિનિટોનું કામ ઘંટોમાં થાય છે, પણ કંઈ વાંધો નહીં દોસ્તો. હવે કટકા બે રહ્યા અહીંયા મઠાલ હમણાં થઈ જાય ને પછી કરી દઈએ ચાલુ. પાણી થોડું ઘણું છે, આમ તો 2 કલાક હાલશે, જાજુ હાલશે નહીં. હવે હાંકવું પડશે એમાં તો હાલશે નહીં, એમ કે પાણી નહીં પાય તો ચણા તો સુકાઈ જાય ને ચણા સુકાઈ જાય તો બાપા બાઠીએ, બાપા બાંધે આપણો મેળ આવે નહીં. આની બોલો અહીંયા કટકો મૂકી દીધો, હલાડ્યો નહીં હે ને મદનિયું. આપણે આ કટકો પણ હલાડવો જોઈએ અને આ ત્રણેય પહેલાં હલાડતા આવીએ આપણે. બધી હલાડી લીધી લાઈન, લાઈનના કટકા હલાડી લીધા પછી મેં કીધું તું મોટર ચાલુ કરી આવ. એ ભાઈ મોટર ચાલુ કરવા ગયો જ નહીં. પહેલાં તો બાયધા, પછી મારે જવું પડ્યું. જાતા જાતા યાદ આવ્યું કે ચણાનો ખાર લાગી જાય તો આપણે હોલ બૂટ પહેરી લઈએ. અહીંયા ક્યાંક હતા તો ખરા હોલ બૂટ, અહીંયા જ છે. હા, હવે આ હોલ બૂટ લઈ અને જઈએ. ચપ્પલ આપણે અહીંયા જ કાઢી નાખશું ને હોલ બૂટ પહેરી લેશું. હોલ બૂટ હોવાથી સેફ્ટી બહુ મોટી છે. તમે પણ હોલ બૂટ પહેરજો જો તમે પણ ખેડૂત હોવ અને કોઈ વલવારો ચણા હે કે મગફળી હે ગમે એ હોય, તમે હોલ બૂટ પહેરીને નીકળી જવાનું તમારે પણ, બરાબર છે. હોલ બૂટ છે ને બહુ એટલે બહુ જીવજંતુથી ને બધેથી સેફ્ટી મળે છે. આપણે હોલ બૂટ પહેરીને આવી ગયા છે વાય આગળ. હવે કરવાની છે મોટર બંધ, નહીં સોરી બંધ તો કરી ગયા હતા, ચાલુ કરવાની છે. તો મોટર ચાલુ કરી અને હવે જાશું આપણે ચણાવે. આ લાઈનમાં ને લાઈનમાં પાણી જવાનું છે. અને અહીંયા છે ને એક ઘરની જો સિસોટી વાગે તો બીક લાગે, અહીંયા પાણી નીકળે અને મોટર ચાલુ થાય ને એટલે શું કરીને સિસોટી એવી વાગે છે, જોઈ શકો છો અહીંયા. અને એ પાણી જાય છે તો સીતાફળી પીએ છે, તો હું કહું ભલે ને પીએ બિચારી. અને ચણાની આગતરા અને પાછતરા ચણાની વચ્ચે કેડીમાંથી નીકળી ગયા છે. અને આપણો છોટું જોઈ શકો છો, વા ખુરશી નાખીને બેઠો છે. ભલે બેઠો હોય, આપણે જઈને આગળ ઉતારી અને ખુરશી લઈ લઈ. બેઠો હોય ભાઈ, હમણાં કંઈ કેવું નથી. ઓહ, પાણી કાં નથી આવ્યું? જોવા દે પાણી કેમ નથી આવ્યું. અને મોબાઈલમાં કરી જાય એટલે એ પણ ધ્યાન ન રાખે કે મોટર ક્યારની ચાલુ થઈ ગઈ, પાણી કેમ નહીં આવ્યું. આપણે જોતા આવીએ.
હા, ધક્કો નહીં થાય દોસ્તો, પાણી આવી ગયું છે. ઝૂમ કરીને બતાવું, બહુ મોડું આવ્યું, કેમ કે આ લાઈન બધી ખાલી હતી ને ભરાય ને એટલે વાર લાગે, પણ કંઈ વાંધો નહીં, પાણી આવી ગયું. આ ભાઈને લટ મારીને નાખી દીધો નીચે ને ખુરશી જતી લીધી છે. આપણે ખુરશી લઈને વયા જઈએ સામે હેઠે. સામે હેઠે જઈને આપણે એને ખાલી એટલું કહેવાનું વારી લે, એટલે એ અહીંયાથી કેરો બદલાવી નાખશે. એને અહીંયા બેસવાનું અને મારે અહીંયા બેસવાનું. ખુરશી પગ ઉપર પગ ચડાવીને તમારો ભાઈ બેસી ગયો છે અને હું હવે ચણા પાઈ લઉં. તમે મારી ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરતા જાજો, લાઇક કરજો, શેર કરવાનું ભૂલતા નહીં દોસ્તો. ત્રણ ત્રણ જણાને શેર કરો, આપણી ચેનલ ગ્રો થઈ જાય. બાકી બસ તમે પણ પાણી વારી લ્યો. આવજો.